નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળમાં દરિયો થયો ગાંડોતૂર, દરિયામાં દસથી બાર ફૂટ જેટલા મોજા ઉછળ્યા. માંગરોળ બંદર ઉપર લગાવાયું ત્રણ નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો નહીં ખેડવાની અપાઈ છે સૂચના. માછીમારી કરવા ગયેલી બોટોને તાત્કાલિક પરત બોલાવી લેવાની કામગીરી શરૂ. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી વાતાવરણ છવાયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોએ દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. માછીમારી કરવા જવા માટેના ઓનલાઈન ટોકન બંધ કરી માછીમારી કરવા ગયેલી તમામ બોટોને પરત બોલાવવાની કામગીરી શરૂ તથા દૂર ગયેલી બોટોને નજીકના બંદરે સલામત સ્થળે ખસી જવાની તંત્ર દ્વારા ટેલિફોનિક સૂચના આપી છે. જ્યારે હાલ માંગરોળ પંથકમાં ગત રાતથી ભારે પવન સાથે વરસાદ વરસતા સમગ્ર માંગરોળ પંથકમાં પાણી જ પાણી થયું છે. લાંબા વિરામ બાદ ફરીવાર તોફાની પવન સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી.
હવામાન ખાતા ગાંધીનગરની આગાહી પ્રમાણે રાત્રિના સવા અગિયાર કલાકે માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવેલ છે. તેમની જાણ માંગરોળ ખારવા સમાજના પટેલશ્રી, ચોરવાડ પટેલશ્રી, માંગરોળ શેરિયાત બારાના પટેલશ્રી અને સીલના પટેલશ્રીને બંદરમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.